શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કૂવો જો ખોદો તો આખી સરિતા નીકળે. જો જનક જેવા આવીને હળને હાકે તો હજુ પણ આ ધરતીમાંથી સીતા નીકળે. ખૂબ અલગ તાસીર છે આ ભૂમિની. અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. આ જ ધરાની એક લોકવાત આજે આપણે સાંભળવાના છીએ, જેને ગભરું ભડિયાદરાએ શબ્દરૂપ આપેલું છે. ડચાપ ડચાપ એવા સિસકારા કરતો, વળી મડિયાનો ઘા બકરાને મારતો, વેલડી બુસલી સોનકી ન્યા ક્યાં મરસ એમ કહેતો બકરાને થકારતો ભીમો વડગામ ગામની સીમમાં ઘેટા બકરા ચારી રહ્યો છે. પહેલવાનો વરસાદ થયો છે. થેકલું ને જવલુંના ચૂક જેવા ફણગા ફૂટી નીકળ્યા છે. ઘેટા બકરા રખડીને આવે તોય પેટો છાંટો થાય છે ને લીલી લીંડીઓ કરે. લીલો શ્વાસ ક્યાંથી? ભીમા પાસે પોણો હોક બકરા અને ઘેટાનો ઝરો છે. એણે બે ટક ઝાર બાજરાના છાણા જેવા જાડા રોટલા કુખમાં મૂક્યા કે નિરાયત. વળી બે રોટલા વગડામાં રોંઢો કરવા પડખેની ખોઈમાં બંધાવી દીધા એટલે ભલે ભલે. આવું ધાન ખાયું માનવી ભીમો. એને ન મળે રાત કે દીનું ભાન. વ્યવહાર હું, પૈસો હું, એની એને ગતાગમ ન પડે. રાતે વાળું કરી અને આડે પડખે પડે અને નસકોરા ફરડ ફૂ ફરડ ફૂ એમ કર્યા કરે. ઉનાળાના દિવસે રોંઢા ટાણે રોટલાના ગાંદડા વાટતો જાય ને બકરુનો ટાંગો ઝાલી દૂધની શેડો લેતો જાય. પછી ઘેટા બકરાને ઝાડ હેઠે વિહામાં દઈ અને એક ઊંઘ ખેંચી લે ને જાગીને એક બોખ ભરીને પાણી પી જાય. નહીં મનમાં કપટ કે બપટ, સાવ ભોળિયો. પૈસા બૈસાનો એનામાં કળજુગ નહીં. બધો વ્યવહાર એની વહુઓ રૂડી અને રાજી કરે. એક દી ઘેટા બકરાને ડચકારતો એ વેળા બાજુ ચારવાઈ ગયો. આભમાં ગરુડ ફરુડ કરતી અને માંદડામાં ભેંસો આળોટે એમ વાદળીઓ આળોટી રહી હતી. વાદળ ધરતી ઉપર ઝળુંબી ગયું અને વર્ષાના તીર વાગવા લાગ્યા કે ધરતી પણ ખોદાવા લાગી. ચારે કોર પાણી પાણી પાણી. બહેડામાં જાય ખળખળ ખળખળ કરતા ખળખળિયા. ભીમો તો ઊનની ઘૂઘી ઓઢી અને ઘેટા બકરા થર થર થકારતો હાંકવા માંડ્યો. ઈ એક ખળખળિયા પાસે આવ્યો તો એને થોડા ગોળ સિક્કા મળ્યા. એને ગમ્યા, એણે વીણી લીધા. પછી ઘેટા બકરાને શણગારવા કાતરેલી ગટીઓમાં એને બાંધી દીધા ને આ સિક્કાને ગોળ પાચકા છબ્બા માનેલા એણે. સાંજે ઘેટા બકરા લઈ એ ઘરે ગયો. વાળું કરીને હૂઈ ગયો કે વહેલી પડે હવાર. પણ સવારે રૂડીને રાજી વાડામાં વાસીદું કરવા ગઈ ત્યારે ઘેટા બકરાએ ડીલ હલાવી અને સિક્કા પાડી દીધેલા. એ આ બંનેએ વીણી લીધા અને રાજી રાજી થઈ ગઈ. રૂડીને રાજી તો કોઠા ટાઢી બાઈઓ. એમણે ભીમાને પૂછી જોયું, ક્યાં ક્યાંથી લાવ્યા? ત્યારે ભીમો બેદરકારીથી કે ઘેટા બકરાને થર થ્યાં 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 હોઠ ઉડાડતો જાય, લાંબો હાથ કરતો જાય અને બોલ્યો, હવે આમ વોકળામાંથી. રૂડી અને રાજી બે બોલી ઉઠી, અમને એ જગ્યા બતાવશો?
ભીમાએ કીધું, ન્યા હું તમારા બાપાએ ડાયટુસ તે આવવું છે. રૂડી કે, નરદમ ગંડારિયા નકરા વગડામાં જ વૈજાસ, આ તો રૂપિયા કહેવાય, તમને કાંઈ ભાન બાન પડેસ કે નહીં? હાવ રોજડા મલકમાં આવા આની જેવા કેટલાક છે. તોય ભીવાનું રૂવાડું ન ફેંક્યું. એ બોલ્યો, હા હા, હાલાવો, હાલો હાલો, તમને દેખાડું. એમ કહી તે એણે ગાડર બકરા ઘોડ્યા. રૂડીને રાજી બોચી ઝાલી ઝાલી ડામી ડામીના કાળા ધોળા લવારને ડામણે બાંધવા લાગી. લવારા બે બડર બે ડર એમ બાંગરવા લાગ્યા. ત્યાં તો ભ્યા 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 ભૂ કરતા ઘેટા બકરાને ડચકારતો ભીમો હાલ્યો જાય. કાલ જ્યાં વહોળામાં ચારતો હતો ત્યાં ભીમો આ બેયને લઈ જઈ અને ઠેરવી દેત. ત્યાં તો થોડા રૂપિયા બહાર પડેલા જોયા ને ઈ બેય રાજી રાજી થઈ ગઈ. વળી જોયું તો જ્યાં ખળખળિયો પડતો હતો ને ત્યાં ચરુનો એક કાંઠો વર્તાણો ને બંનેમાં તાલાવેલી જાગી ને બે કાંઠા પકડી અને મોટો ચરુ હફ કરતો ને બાર બેએ ખેંચી કાઢ્યો અને હૈયામાં હરફ દાબી બંનેએ માંડ્યું અને કાંઠા ઝાલી ગામ ભણી ભાગવા. બંનેએ ઘરે જઈને તૂટમૂટ ખાટલીમાં પડેલા ડોહાને આ ચરુ બતાવ્યો. રૂડીએ તો હરખના ઉલ્લામે ચરુને પટારામાં મૂકી દીધો ને તાળું લગાવી દીધું ને ઉપરથી છાંદોય કરી નાખ્યો. આટલી વયે પણ ડોહાની આંખોમાં નવા તેજ આવ્યા. આ વાતનો ગામમાં ફંફોરો ન કરશો એવું કહી ડોહા આડે પડખે પડ્યા. નાણું હવે જીરવાય કેમ? રૂડી તો ખૂબ ઊંડા રખી. એણે ડોહાને કીધું, આપણે નાનો માલ એટલે આ ગાડર બકરા ઉતારી નાખી ને મોટો માલ લેવી. ડોહાએ હા ભણી ને નાનો માલ ઉતારી મનગમતી ગાયો અને ભેંસો લીધું. ભીમો તો હવે નાના માલને બદલે મોટો માલ ચારવા ગયો. બિલાડાના પેટમાં ખીર રે તો માણસના પેટમાં વાત રે. રૂડીને ચરુ જડ્યાની વાત ગામમાં ફેલાવા લાગી. એને સંપન સંપન કરતા વાત આખી પંખોળમાં ફંફેરાઈ ગઈ. રૂડીનું દિલ હતું દરિયા જેવડું. નાતીલાને ખવડાવવા પીવામાં કોઈ દી પાછી પાની ન કરે. રોટલા રાંધણાની બાબતમાં તો એનું ખોડું આખી પંખોળમાં પંખાઈ ગયેલું. મહેમાનો બીજા ઘરે જવાને બદલે તણાઈને ન્યા આવે છતાં કોઈ દી રૂડી કાળું મોઢું ન કરે. હંમેશા એની આંખોમાં નેહત ફરકે. પછી એને ત્યાં મહેમાન ગતિ કોણ ન માણે? વળી મહેમાનોને મોળો રોટલો કદી આપે નહીં. મહેમાન રે એટલા દી ઘી દૂધમાં ઊભા રાખે. ગામને પાદરથી પાંચ દસ માણસો નીકળ્યા હોય તોય રૂડી મરી પડે ને કોઈ નહીં કોઈ વાતે આગળ ડગલું જ ન ભરવા દે. બોલે, બાપા હાલો ને, નાત ગેટના પૂન રહ્યા, અમારું આંગણ પવિત્ર કરો, અમારે આંગણે નાત ગેટની એડ આવી. આવા હેત ને આવા મરમાળા વેણ સાંભળી કોણ ન રોકાય?
પાદરથી જાન જાતી હોય તો જાન વાળે વરવેલના ગાડે જઈ ફૂફાડા મારતા બળદના મોરડા ઝાલીને ઊભી રહે, પછી જાન હબકીને કેમ પાછી ન વળે? ખોળો ભરવાડની નારીઓ હોય, કાણ મોકાણવાળા હોય, પણ રૂડી ખાધા પીધા વગર સીમાડો નો જ ઓળંગવા દે. હવે એવામાં આવી લક્ષ્મી વરી પછી શાની મણારે? રૂડીના હૈયામાં ઉચાટ આવી ગયો. જઈને ડોહાને વાત કરી, આપણી પાસે આટલી બધી લક્ષ્મી છે, શું કામની? નાત ગતને પુણ્ય મળી છે તો એમાં જ વાપરી નાખવી. મરતા જીવતા નેહની જે સોડિયું છે ને એના વિવાહ આપણા થકી કરાવી નાખી. જે ખરસ થાવું હોય એ થાય, પણ તમારા જીવતા જીવન તમે હવે એક પછેડી ફાડો કે બે, એકવાર રગે છગે કરી લેવી. ડોહાએ માથું ધૂણાવી હા ભણી ને રાજી રેડ થતા બોલ્યા, બટા તમે તો મારા કુળ ઉજારનારા નીકળ્યા. એમ કહી ડોહાની આંખમાં હરખના આંસુથી ખૂણા ભીના થઈ ગયા. રૂડીબાઈના ખર્ચે નેહડાની ચાલીસ કુંવારી કન્યાઓના લગ્ન લખાણા. લગ્નમાં અવેડા ભરી ભરીને ઘી વપરાયું. હુખડીને મરિયા જાનૈયાઓને રંગે છંગે જમાડ્યા. સો માણસોને જમવાની આવી હોય જોઈને મોઢામાં આંગળા નાખી ગયા. વળી વેવાઈ વેવાઈ વચ્ચે કેટલા હેતને હરખ. નો કોઈ કોઈનું બાંડું વેણ સાંભળવા મળે, કોઈને નહીં ચિંતા કે નહીં ફફડાટ, કારણ કે રૂડીબાઈનું હાજરું ખૂટે એમ નહોતું. એણે તો બધી કન્યાઓને કંકુ કન્યા કરી. બે દિવસ તો આનંદના હિલોળા રહેતા રહ્યા ને પછી ચારે મેર રૂડીબાઈની કીર્તિ પતાકા ફરકાવા લાગી. વળી પાછો રૂડીબાઈનો ઉછરંગ ચડ્યો, મારે આંગણે નવાબના પરોણા કરું તો ખરી રૂડીબાઈ. ને એણે ડોહાને કાને વાત નાખી. ડોહાએ એમ કરતા હા ભણી. એણે પોતાને આંગણે વડગામ નવાબને મોંઘેરા મહેમાન થવાનું આમંત્રણ પાઠવ્યું. ખંભાત નવાબે આ રૂડીબાઈનું આમંત્રણ વાંચ્યું. નામ રૂડીબાઈ વાંચતા તેનો લંપટાનો કીડો હળવળી ઉઠ્યો. એને મનમાં થયું કે આ રૂડી રૂપ રૂપનો અવતાર હશે અને યૌવનથી મદમાતી હશે અને પોતાના ઉપર ચાહનાર છે એટલે જ એણે આમંત્રણ મોકલાવ્યું છે. નવાબનું મન પલળી ગયું. એતી સાથે ચોવીસેક ઘોડે સવાસોનો રસાલો લીધો. મનમાં બદદાનત કે એને ઉઠાવી લાવી હાથ ઉપર મૂકીએ તો સરકી જાય એવા સુવાળા પાણીપંથા ઘોડાની એણે બગી જોડાવી. નવાબ તો બની ઠની અને આંખોમાં સાયરો આંજી અત્તર ફોરાવતો બગીમાં બેઠો. બગીના વાછટિયા ઘોડા ખંભાતથી ઉપડ્યા ખર્ર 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 અને કરતા આવ્યા વડગામને સીમાડે. આગળ હથિયારધારી બધા ઘોડા સવારો અને ઘોડા રૂમમાં ઝુમા કરતા પહોંચી ગયા હતા. રૂડીબાઈ નવાબના સ્વાગતમાં કાંઈ કમી રાખે? એણે તો ઓછો ઓછો વાના કર્યા. ઘોડે સવારોના ઘોડા પાણીને બદલે ઘીના આવેડા ભરીને પાયા તે બતાવી દીધા. સવારો તો તખત થઈ ગયા. એમને લાગતું હતું કે આ સપનું છે કે કાંઈક. રૂડીબાઈએ તો નવાબના માનમાં લોટના ચીલા પુરાવ્યા. વાજતે ગાજતે નવાબનું હામયું કર્યું. નવાબને ગામમાં કોરેલી થાંભલીઓ વાળા શણગારેલા સુંદર ઘરે ઉતારો આપવામાં આવ્યો. લોકો નવાબની સેવામાં આગતા સ્વાગતામાં દોડા દોડી કરવા લાગ્યા.
અને ધન્યતા અનુભવવા લાગ્યા. નવાબ એક કે તે અગિયાર માણસો હાજી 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 એમ કરતા ઊભા થઈ જાય ને હાજર થઈ જાય. નવાબના મનમાં ભ્રમનું ભૂત હજુ પણ સવાર. એને તો એમ કે રૂડીબાઈના રૂપને નિરખવાની તાલ આવેલી ને લોલુપતા જાગેલી. અધીરાઈથી નવાબ રૂડીબાઈને બોલાવડાવે એ દરમિયાન એના મનમાં અનેક પ્રકારના ઘોડા હાકે હો. આધેડ વયની, મોઢામાં દાંતનું ચોકું, મોટું ચહેરાની કરચલીઓ, એના વર્ષો વર્તાતા હતા. એવી ભીનેવાન અંગોને સંકોરી નવાબની સામે હાથ જોડીને સલામ કરતી મરક મરક આંખોમાં મરકતી અને ભાવથી ભીની એક બાઈ ઊભી રહી. એ જ રૂડીબાઈ. તે રૂપે નહીં પણ ગુણે રૂડી હતી. નવાબનો ભ્રમ ભૂસાઈ ગયો. મનમાં ભોઠપ અનુભવી પોતાના રસાલા સાથે એક દિવસની મહેમાનગતિ માણી વાહ વાહ એણે વિદાય લીધી. રૂડીબાઈ ઉપર ખુશ થઈ નવાબે એક દસ વીઘાનું ખેતર એને ભેટમાં આપેલું. લેખક શ્રી નોંધ કરે કે આ રૂડીબાઈની વાત સંવંત ઓગણીસો બારની છે. આવી તો કેટલી આપણી લોક સાહિત્યની વાતો આ ધરતીના પેટાળમાં ધરબાઈને પડી છે, બસ આપણે એને ખોળવાની જરૂર છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.